પિતૃપક્ષ દરમિયાન મહિલાઓએ અવશ્ય દાન કરો, ક્રોધિત પૂર્વજો તમને ધનવાન બનાવશે. પિતૃઓની તૃપ્તિ માટે દાનનું મહત્વ છે. પિતૃપક્ષ દરમિયાન મહિલાઓએ પાંચ વસ્તુઓનું દાન કરવું જોઈએ, તેનાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. જો તમારા પરિવારમાં કોઈ પુરુષ નથી તો પિતૃપક્ષમાં મહિલાઓ પિતૃઓને પ્રસન્ન કરવા માટે આ વસ્તુઓનું દાન કરી શકે છે. તેનાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે અને ધન, સંપત્તિ, વંશ, સારા સ્વાસ્થ્ય વગેરેમાં વૃદ્ધિ માટે આશીર્વાદ આપે છે. પિતૃપક્ષ પિતૃઓને પ્રસન્ન કરવા, તેમને સંતુષ્ટ કરવા અને પિતૃ દોષમાંથી મુક્તિ મેળવવાનો સારો અવસર છે. પરિવારના પુરુષ સભ્યો તેમના પૂર્વજોને પ્રસન્ન કરવા માટે તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ, બ્રાહ્મણ પર્વ વગેરે કરે છે. પૂર્વજો ખુશ થાય છે અને આશીર્વાદ આપે છે, જેથી આખો પરિવાર સમૃદ્ધ થાય. પરંતુ કોઈ કારણસર તમારા પરિવારમાં કોઈ પુરુષ નથી, તો ઘરની મહિલાઓ પોતાના પિતૃઓને પ્રસન્ન કરવા માટે પિતૃપક્ષમાં પાંચ વસ્તુઓનું દાન કરી શકે છે. તમારા પૂર્વજો આ દાનથી સંતુષ્ટ થશે. જ્યારે પૂર્વજો સંતુષ્ટ થાય છે, ત્યારે તેઓ તમને તમારી સંપત્તિ, સંપત્તિ, વંશ, સારા સ્વાસ્થ્ય વગેરેમાં વૃદ્ધિનું આશીર્વાદ આપશે. તો તમારા પરિવારમાં કોઈ વસ્તુની કમી નહીં રહે. જ્યારે પિતૃઓ ક્રોધિત હોય છે ત્યારે પરિવારમાં કલેશ, બીમારી, ધનની હાનિ, આર્થિક સંકટ અને સંતાનનો અભાવ હોય છે. પિતૃપક્ષ ઓગણત્રીસ સપ્ટેમ્બરથી શરૂ થઈ રહ્યો છે. ચાલો જાણીએ પિતૃપક્ષ પર દરેક વ્યક્તિએ કઈ પાંચ વસ્તુઓનું દાન કરવું જોઈએ. એક. કેળા. પિતૃઓને પ્રસન્ન કરવા માટે પિતૃપક્ષ પર પાકેલા કેળાનું દાન કરવું જોઈએ. કેળા એક સદાબહાર ફળ છે અને ભગવાન વિષ્ણુને પ્રિય છે. વિષ્ણુની કૃપા મેળવવા માટે કેળાના છોડની પણ પૂજા કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુ વૈકુંઠ ધામના માલિક અને મોક્ષ પ્રદાતા છે. કેળાનું દાન મેળવીને પૂર્વજો પ્રસન્ન થઈ જાય છે અને પોતાના વંશજોને આશીર્વાદ આપીને આશીર્વાદ આપે છે. બે. દહીં. તમારા પૂર્વજોને સંતુષ્ટ કરવા માટે તમારે દહીંનું દાન કરવું જોઈએ. પિતૃપક્ષમાં દૂધ કરતાં દહીંનું મહત્વ વધુ છે. દૂધ કાચું છે, જ્યારે દહીં પાકેલું દૂધ છે. માંથી બનાવેલ છે અને તે સ્થિર છે. પૂર્વજો દહીં પ્રેમ કરે છે. દહીં સ્થિર અને જામેલું બને છે.
આપણે આપણા પૂર્વજોને દહીં દાન કરીએ છીએ જેથી આપણા જીવનમાં સ્થિરતા આવે. ત્રણ. સફેદ મીઠાઈઓ. પિતૃપક્ષ દરમિયાન સફેદ મીઠાઈનું દાન મેળવ્યા બાદ પિતૃઓ પ્રસન્ન થઈ જાય છે. પ્રીત મંજરીમાં લખ્યું છે કે મૃત્યુ પછી વ્યક્તિ ભૂતની સ્થિતિમાં હોય છે અને અંધકારમાં રહે છે. આ ઘરમાં તેઓ તેમના વંશજોને હેરાન કે પરેશાન કરતા નથી, તેથી તેઓ તેમના માટે સફેદ મીઠાઈનું દાન કરે છે. પિતૃઓને સફેદ વસ્તુઓનું દાન કરો. સફેદ રંગ સકારાત્મકતાનું પ્રતીક છે, જેને પ્રાપ્ત કરીને તેઓ ખુશ થાય છે. ચાર. સ્ટીકી સોપારી. પિતૃપક્ષના આશીર્વાદ મેળવવા માટે પિતૃપક્ષમાં તેમને સોપારીનું દાન કરવું જોઈએ. લગા લગા પાન એટલે સોપારી. જો તમે સોપારીનું દાન કરશો તો તમારું ઘર ધનથી ભરાઈ જશે. પાંચ. દક્ષિણા. દક્ષિણા વિના કોઈ પણ દાન ફળદાયી નથી, તે નકામું ગણાય છે. અહીં દક્ષિણાનો અર્થ ધન કે ધન નથી. દક્ષિણામાં તમે તમારા પૂર્વજોને કોઈપણ પાત્ર જેમ કે વાટકી, વાસણ, થાળી વગેરેનું દાન કરી શકો છો. ચાલો હવે જાણીએ કેટલીક ખાસ વાતો. ચાર જીવો જે પિતૃપક્ષમાં મહાન સંકેતો આપે છે. એક. કાગડો. પિતૃપક્ષ દરમિયાન કાગડાની રાહ તે બધા લોકો દ્વારા જોવામાં આવે છે જેઓ તેમના પૂર્વજોનું શ્રાદ્ધ કરે છે. જ્યારે કાગડો આવે છે ત્યારે તે તમારા પૂર્વજો સાથે સંબંધિત સંકેતો આપે છે. જો તમે તમારા પૂર્વજો માટે ભોજનનો એક ભાગ તૈયાર કર્યો હોય અને તે ખાય તો સમજો કે તમારા પૂર્વજોને તે ભોજન મળ્યું છે. તેનાથી તેઓ ખુશ અને સંતુષ્ટ થઈ જાય છે અને તેઓ તમારી પ્રગતિ, સમૃદ્ધિ, સંતાન અને સંપત્તિમાં વૃદ્ધિ માટે તમને આશીર્વાદ આપે છે. જો કાગડો તમને આપવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ ભોજન ન કરે તો પૂર્વજોને તે ભોજન મળતું નથી અને તેથી તેઓ અસંતુષ્ટ રહે છે. અસંતુષ્ટ અને નાખુશ પૂર્વજો ગુસ્સે થશે અને શાપ આપશે. બે. ગાય. ગાય એ હિન્દુ ધર્મમાં એક પવિત્ર અને પૂજનીય પ્રાણી છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ગાયોમાં દેવતાઓનો વાસ છે. પિતૃપક્ષ દરમિયાન જો તમે ગાયને ખોરાક અર્પણ કરો છો અને જો તે તેને ખાય છે તો તે પૂર્વજોને આપવામાં આવે છે. આ સંકેતો છે કે તમારા પૂર્વજો તમારાથી ખુશ છે.
ત્રણ. કૂતરો. પિતૃપક્ષ દરમિયાન પૂર્વજોને ખોરાક પહોંચાડવા માટે ખોરાકનો કેટલોક ભાગ તેમની તિથિ પર કૂતરાને ખવડાવવામાં આવે છે. આનાથી પૂર્વજોની આત્માઓ સંતુષ્ટ થાય છે અને તેઓ તેમના વંશજોને સમૃદ્ધિ આપે છે. ચાર. કીડીઓ. પિતૃપક્ષમાં પિતૃઓની તિથિ પર ખોરાક તૈયાર કરવામાં આવે છે, ત્યારબાદ તે ખોરાકનો એક ભાગ કીડીઓને આપવામાં આવે છે જેથી તેઓ તેને ખાઈ શકે. ધાર્મિક માન્યતાઓ અનુસાર પિતૃઓ કીડીઓ દ્વારા ખોરાક મેળવીને તૃપ્ત થાય છે. જો તમારા મતે આ જીવો કીડીઓ દ્વારા તે ખોરાક મેળવીને સંતુષ્ટ થાય છે. જો આ જીવો તમારા દ્વારા આપવામાં આવેલ ભોજન સ્વીકારતા નથી, તો તે પૂર્વજોના અસંતુષ્ટ હોવાનો સંકેત છે. જો આ ચાર જીવો તમારા હાથનું ભોજન ખાય તો સમજો કે તમારું ભાગ્ય ચમકશે. માહિતી ગમે તો લાઇક કરો અને વિડિયો શેર કરો અને ચેનલ.